Ram Ram Sitaram. તો આજ અમે આવ્યા Ajmera fashion Raghukul textile market છે સુરતમાં, અને અજયભાઈ અજમેરા છે આપણે આજે. બહુ વ્યવસ્થિત માણસ, આપણા યુટ્યુબ ફેમિલીમાંથી છે. પહેલી વાર એની આપણે જ્યારે અહીંયા બોલાવ્યા વિડીયો માટે તો મળવાની બહુ મજા આવી, વાતો કરવાની. આમ રાજસ્થાની માણસ છે, એટલે રાજસ્થાની હોય તો મને બહુ મજા આવે એના હારે વાતચીત કરવાની. અને બીજું એનો ઇન્ટ્રો થોડો કે એક નાનકડાથી શરૂઆત કરે ને એની બહુ મોટી સક્સેસ. એટલે બિઝનેસનો એની હારે આપણે બિઝનેસ કરવો હોય તો બરાબર, પણ કેમ કરવો ને એ પણ એની પાસેથી શીખવા જેવું છે. એટલે આપણે આજ ખાસ ગુજરાતીમાં આપણી સાઈડના જે આપણા દાયરાના વ્યુઅર્સ છે બધા, જેને કોઈને ધંધો કરવો હોય નાનકડોથી સ્ટાર્ટ કરે ને કપડાઓમાં કે ટેક્સટાઇલ જે કંઈ સાડી હોય કે જે આ બધી લેડીઝનામાં હોય એમાં, તો આપણે અહીંયા બધું હમણાં તમને ટૂર બતાવ્યું કઈ રીતના આ લોકોનું છે સેલિંગ કામ છે, કેટલેથી તમે સ્ટાર્ટ કરી શકો, થોડામાં થોડી એક નાનકડી રકમથી સ્ટાર્ટ કરી શકાય.
બધી જાતના એમ તો કપડાં બધા.
એ એક અજયભાઈનું. એક બીજી વાત અજયભાઈની મને બહુ સારી લાગી અને આ દર વખતે આવવાનું કારણ એ આર્મી રિટાયર્ડ કે આર્મી પર્સનને બે પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપે ટોટલ સેલમાં.
બરોબર.
ઓર એ જ એક આમ વાત છે કે અમારે બહુ કનેક્શન જનરલી આપણે તમને ખબર છે બહુ પ્રમોશન વિડીયો અહીંથી બહુ બધા ઓર્ડર્સ હોય છે, કારણ કે આ વિડીયો કરીએ એટલે તો આપણે નથી કરતા. પણ આ લોકોને એક એ ખાસ એક અહીંયાનો સ્ટાફ એટલો હેપી છે એના ઉપર, કારણ કે હું અમુક ટાઈમ રિટેલ બિઝનેસમાં ઇંગ્લેન્ડમાં હું તો તો જે શોપનો સ્ટાફ ખુશ હોય ને એ સ્ટોર સારો અને પ્રોફિટમાં હાલતો હોય.
હા, અને અહીંયા સ્ટાફમાં પણ લગભગ બધી લેંગ્વેજના, ગુજરાત ગુજરાતી પણ છે, બીજી
હા, બધી બધી લેંગ્વેજ,
હા,
સાઈડથી, હા હા, બધી લેંગ્વેજ.
ગુજરાતી, તમિલ, તેલુગુ, બધી લેંગ્વેજના
તો બધાને બધી
અને
માણસો છે અહીંયા.
બાજુથી હેલ્પ મળી જાય સરખી વ્યવસ્થિત.
હા, અને હિન્દીમાં તો અમે છેલ્લા બે વર્ષથી વિડીયો કરીએ, છ મહિને છ મહિને અમે આવતા હોય બે ત્રણ વિડીયો, પણ ગુજરાતીમાં ફર્સ્ટ ટાઈમ વિડીયો બનાવીએ.
હમ
એટલે આ ટાણાના આ ટાઈમમાં, કોરોનાના ટાઈમમાં તો ઘણા બધા જે કહું કે હાઉસવાઈફ એની પર ઘેર બેઠા બિઝનેસ સ્ટાર્ટ કીધા થોડાકથી પણ વોટ્સઅપમાં
જી,
અને હજી પણ કોઈને કરવું હોય તો આરામથી કરી શકાય.
ગ્રુપ બનાવે, હા, ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં, કે ખાલી નાનકડું ઘેર બેઠા સ્ટાર્ટ કીધો ને એ પછી નથી શોપમાં પણ કન્વર્ટ કીધા ઘણી જગ્યાએ.
હમ
તો બધી જાતનું તમારે કોઈ પણ જાતનું સજેશન જોતું, એડવાઇસ જોતી હોય તો બધું ત્યાંથી મળી. અને આપણી કસ્ટમર સર્વિસ નંબર પણ આપ્યું. અને અમે રિક્વેસ્ટ કરીએ કે આપણા જેટલા પણ કસ્ટમર હોય એની તમે બેસ્ટ સર્વિસ આપજો, તો બધા અમારા આપણા
બરોબર.
વ્યુઅર્સ
વ્યુઅર્સ પણ હેપી થાય. ને એકવાર આવવું જરૂરી છે. તમે અત્યારે રૂબરૂ રહ્યો, તમે જોવો આખી શોપને.
હમ રૂબરૂ મુલાકાત લેવાની એકવાર.
આમાં કિડ્સના કપડાં હે, મેન્સ વેર, લેડીઝ વેર, ચણિયાચોરી, કુર્તીસ, લગભગ એવું કંઈ બાકી નથી થયું. પેલા કિડ્સ વેર નહોતા.
અને એક આપણે ઓલરેડી કસ્ટમર અહીંયાથી સેલ કરે બગોદરમાં, રામભાઈ જે છે ને, હિતેશભાઈને આપણું જે ઇન્ટરનેટ, એ લોકો અહીંયાથી ઓલરેડી રામભાઈ અહીંથી શોપિંગ કરેલ છે.
હા,
એટલે
આ સર્વપ્રથમ તમારો સ્વાગત છે અમારે ત્યાં.
thank you, આભાર.
આભાર આભાર,
બીજું પછી વ્યુઅર્સનો સ્વાગત છે અમારે ત્યાં. અને માફી માંગુ છું જે કદાચ કોઈ ગુજરાતી બોલવામાં ગલતી થઈ જાય તો મને માફ કરજો. એટલી બધી પ્રેક્ટિસ નથી પણ કોશિશ કરી લઉં છું.
તો એ બહુ સારી ગુજરાતી બોલો છો.
બહુ સારું બોલે.
Looks cute.
તો હા, તો thank you, તમે અમને મોકો આપ્યો તમારા વ્યુઅર્સને મારી વાત એમને માટે પહોંચાડવાનો, તો બહુ બહુ ધન્યવાદ તમારો.
Thank you.
અને બીજું, જેમ કે મેમ કહી દીધું તમને કે અમે કેવી રીતે કામ કરતા હશે અને તમે કેવી રીતે મારે ત્યાં જોડાઈ શકો, આ બધું પ્રોસેસ તમને બતાવી દીધો છે મેમ. ફોન ફોન ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અમારે ત્યાંથી. જે હાઉસવાઈફ હોય, જે ઘરે ઘરનું કામ કરે છે, તે સાઈડમાં એક કલાક, બે કલાક જે એમને પાસે ટાઈમ હોય એ ટાઈમમાં તે અમારે ત્યાંથી સાડીઓ, કપડો લઈને વેચાઈ શકાય છે. બિઝનેસ કર सकते हैं आप उसको. सॉरी,
नहीं
हिंदी हो गया.
ठीक है ठीक है, हम समझ रहे हैं।
नहीं, हमारे गुजराती व्यूअर्स हिंदी तो समझ ही लेते हैं सब।
तो हाँ, तो आप बिजनेस कर सकते हैं। छोटा सा अमाउंट लगती है, पच्चीस हज़ार तीस हज़ार रुपये में आराम से आप हमसे जुड़ सकते हैं और बिजनेस कर सकते हैं। सबसे बड़ा आप लोगों के लिए प्लस पॉइंट ये है कि डायरेक्ट आप एक मैन्युफैक्चरर से जुड़ रहे हैं सूरत में, तो बीच में एक दलाल होता है, फिर डीलर होता है, होलसेलर होता है, तो ये सब का कमीशन और मार्जिन निकल जाता है।
हाँ, वो प्लस पॉइंट है। वो नहीं है। हाँ, निकल जाता है।
तो आपको एक सही रेट में कपड़ा मिलता है और आप सही रेट में कंज्यूमर को बेच सकते हो।
हाँ, बेच सकते हैं।
आज काफ़ी लोग ऐसे हैं जिन्होंने ये गांव में डेवलप किया है।
हम्म
पाँच हज़ार से ज़्यादा लेडीज़ हमारे साथ જોડાયેલી છે,
हाँ,
हम्म
તે અમારે સાથે બિઝનેસ સ્ટાર્ટ કર્યો અને આમાંથી હંડ્રેડ પ્લસ લેડીઝ એવી છે જે ઘરેથી સ્ટાર્ટ કર્યો અને આજે શોપમાં કન્વર્ટ કરી દીધો છે અને બહુ સરસ બિઝનેસ કરે.
સ્ટાર્ટ કરે, કન્વર્ટ કરે. રઘુકુલ ટેક્સટાઇલ માર્કેટમાં લિફ્ટ નંબર પંદરમાં આવો એટલે અજમેરા ફેશન છે. અને બાકી તમે એના નંબર હોય એમાં ફોન કરો એટલે તમને કઈ બાજુથી ક્યાં આવવું હોય એ બધું ફોન ઉપર જ માહિતી આપશે.
થર્ડ ફ્લોર પર.
પછી અહીંયાથી આ લોકોનું સ્ટાર્ટ થાય સીધું. એની મેઇન ઓફિસ છે અજયભાઈની, પછી કેશ કાઉન્ટર છે, બિલિંગ એરિયા છે, રિસેપ્શન છે, કેશ કાઉન્ટર,
હમ આ ઓફિસ છે અજયભાઈની.
બિલિંગ.
હમ
પછી પચાસ માણસ કન્ટિન્યુ ફોન ઇન્ક્વાયરી માટે એ લોકો રાખે છે. એટલે એ છતાંય કોઈને તરત ઇન્ક્વાયરીનો રિપ્લાય ન મળે તો બીજા દિવસે એ લોકો આપે જ છે રિપ્લાય.
હમ
એટલે એકવાર તમારા નંબર મળે કે તમે વોટ્સઅપ કરો એટલે તમને સામે રિપ્લાય મળે. તો આ છે આનો રિસેપ્શન એરિયા. કસ્ટમર આવે અહીંયા વેઇટિંગ એરિયા છે, એટલે અહીંયા બેસવાનું, ચા પાણી મળે. એના પછી અહીંયાથી તમને આગળની માહિતી મળે, તમારે જે કંઈ જરૂર હોય એ એ તમને અહીંયાથી ગાઈડ કરે આગળ.
હમ બતાવો ડિપાર્ટમેન્ટ. હમ
ગુજરાતીનો વિડીયો આપણે ચાલુ થયો તો એ ડિપાર્ટમેન્ટમાં આવ્યા હાડિયુંના, હાડિયું પછી સણિયા સોરિયું ને પેલા લેંગા કીએ ને લેગિંગ્સ કીએ ને જભ્ભા કીએ ને કુર્તી કીએ ને જે કંઈ હોય.
જી,
એ ખાસ આપણા જે કોઈ વ્યુઅર્સ છે બહાર ઇંગ્લેન્ડ, અમેરિકા, દુબઈ, એ બધાયની આ લોકો બિઝનેસ કરવો હોય તો ઇન્ક્વાયરી કરો.
બધું
તમે રૂબરૂ ન આવી શકો તો આ લોકો કેટલોગથી માંડીને જે કંઈ બિઝનેસની તમને ઓલી હોય બતાવે, તમને માર્જિન કી છે, બધી વસ્તુનું કી છે.
બધી ડિટેલ આપી.
સ્ટાર્ટ કરવા માટે પછી ત્રીસ હજાર ચાલીસ હજારથી નાનકડો એવો બિઝનેસ સ્ટાર્ટ કરે શકી. આ લોકો પાસે ઘણા એ રીતના ગ્રાહક છે જેની એ રીતના સ્ટાર્ટ કરી અને અટાણે હા દુકાનનું કરી દીધી.
ઘેરથી સ્ટાર્ટ કીધું હતું ને અટાણે શોપમાં કન્વર્ટ કરી દીધું આખું બિઝનેસ.
એટલે ખાસ દુબઈ આપણો દાયરો જે છે, આપણા વ્યુઅર્સ છે બહુ ઝાઝા, કારણ કે એકતાલીસ દેશમાં આપણા વ્યુઅર્સ છે, એમાંથી વધારે આપણા જ છે, ગુજરાતીઓ જ હોય.
યુકે.
તો તમારે જો કોઈ આવું કંઈ આઈડિયો હોય બિઝનેસ સ્ટાર્ટ કરવાનો તો આ લોકોની ઇન્ક્વાયરી કરે શકો. આનો ડિપાર્ટમેન્ટ છે એ ભાઈ આપણે આગળ કીએ એનો રેન્જ ક્યાંથી ચાલુ થાય અને કેટલે સુધી જાય.
હમ
તો નમસ્કાર દોસ્તો, આ આપણું ડિપાર્ટમેન્ટ છે total print loose print loose કન્સેપ્ટનો. આપણી પાસે અહીંયા સ્ટાર્ટિંગ રેન્જ આપણે નાઇન્ટી નાઇન રૂપીસથી સ્ટાર્ટિંગ રેન્જ છે. તમે આ જોઈ શકો છો, જેવી રીતે આપણી પાસે ટોટલ કન્સેપ્ટ પ્રિન્ટનો, લૂઝ પ્રિન્ટનો કન્સેપ્ટ છે, without border, without concept and પ્રિન્ટમાં with blouse છે, વિધાઉટ બ્લાઉઝ છે.
હમ આ બધી hmm વિધાઉટ બ્લાઉઝ છે.
ઓલ કન્સેપ્ટમાં બધા કન્સેપ્ટ તમને વેરાયટીઝ અહીંયા નાઇન્ટી નાઇન રૂપીસથી સ્ટાર્ટઅપ રેન્જ છે અહીંયા. એટલે આખું તમે જોઈ શકો, આ total department printed loose catalogue concept છે.
હમ બરાબર, નવ્વાણું રૂપિયાથી ચાલુ થાય,
નવ્વાણું રૂપિયાથી ચાલુ થાય છે.
પછી એમાં ધીમે ધીમે બોર્ડર ને એવી રીતે બધું
હા, ત્યાર પછી એમાં જે કન્સેપ્ટ આવે છે આપણી પાસે ટોટલ આ પ્રિન્ટ કેટલોગ કન્સેપ્ટ, જેમાં total lace border concept varieties છે.
પછી ઉપર ઉપર થતું જાય.
એ આપણી પાસે ટોટલ સ્ટાર્ટિંગ રેન્જ આમાં આપણી પાસે કેટલોગની બધી આઈટમ ટુ હંડ્રેડ ફિફ્ટીન યાની બસો પંદર રૂપિયાથી ચાલુ થાય ટોટલ કન્સેપ્ટ, જે થાઉઝન્ડ રૂપીસ સુધીનું બધું કલેક્શન મળી શકે. જેવી રીતે કે તમે જોઈ શકો છો, આ એક કેટલોગ તમને,
અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ કલર આવે.
યસ, અલગ અલગ કલર કોમ્બિનેશન, અલગ અલગ ડિઝાઇન હિસાબે આ હિસાબે આખું એક કેટલોગ આવશે. એમાં ટોટલ પ્રિન્ટ્સ અલગ અલગ આવશે.
હમ
તો આ રીતનું તમારે પ્રિન્ટ કેટલોગ કન્સેપ્ટની બધી વેરાયટીઝ અહીંયા છે.
તો પેલા પ્લેન સાડી પ્રિન્ટેડ, પછી બોર્ડર વાળી અને થોડી થોડી એવી ટાઈપની Lace border,
હા હા લેસ બોર્ડર કન્સેપ્ટ ટોટલ. હા, આ જેમ કે ટોટલ આ જોવું છે, ટોટલ આમ અહીંયા total designer fancy catalogue concept item છે. બ્યુટિક પ્રિન્ટની ટાઈપનો કન્સેપ્ટ અહીંયા જોવા મળશે. આની રેન્જ અહીંયા ટોટલ ફાઇવ હંડ્રેડથી સ્ટાર્ટઅપ થાય છે. Total fancy designer boutique print catalogue concept designer sarees, એ રીતની બધી વેરાયટીઝ અહીંયા છે.
હમ
ત્યાર પછી દોસ્તો, આપણે જોવા જઈ રહ્યા છે ટોટલ આપણે ડાઇટ કપડામાં, જે રીતે પ્લેન કપડામાં આપણી પાસે એમ્બ્રોઇડરી વર્ક કન્સેપ્ટની આઇટમ, જે પાર્ટી વેર વેડિંગ કન્સેપ્ટમાં યુઝિંગ થાય છે, ગિફ્ટેડ આઇટમ છે.
થોડીક હેવી થાય.
આ થ્રી હંડ્રેડથી લઈને આપણી પાસે આ સેક્શનમાં ટોટલ જે કન્સેપ્ટ છે નાઇન હંડ્રેડ સુધીનું કલેક્શન મળશે.
સો આમાં બધી ડિઝાઇન.
ટોટલ ડાઇટ પ્લેન કપડામાં ટોટલ કન્સેપ્ટ છે. જેવી રીતે ફેન્સી એમ્બ્રોઇડરી વર્ક છે, સ્ટોન કન્સેપ્ટ આઇટમ છે, ફેન્સી મટીરિયલ્સ આવશે, અલગ અલગ ક્વોલિટી, અલગ અલગ ફેબ્રિક છે, શિફોન છે, વિચિત્ર છે, જોર્જેટ છે, એ ટાઈપનું બધું ફેબ્રિક આમાં જોવા મળશે.
હમ હમ આમાં મેઇન આમાં સાડીઓનું એટલા બધા છે, લગભગ બધી જાતની સાડીઓ હેવી, લાઈટ બધી આવી જશે.
હા હા ડાઇટ ફેબ્રિક પર ટોટલ કલેક્શન આપણને મળી જશે.
હા,
યસ, ત્યાર પછી કન્સેપ્ટ છે આપણું ટોટલ ફેન્સી ડિઝાઇનર આપણે વેડિંગ કલેક્શન. વેડિંગ કલેક્શનમાં બી મેમ જોઈ શકો છો, ત્યાર પછીનું ડિપાર્ટમેન્ટ આપણે આ જોઈ શકો, ટોટલ વેડિંગ કલેક્શન છે, જ્યાં આપણે મેરેજ માટે દુલ્હનનું કલેક્શન છે, દુલ્હન સાડી છે, ડિઝાઇનર કેટલોગ, બુટિક પીસીસ, એ ટાઈપનું બધું ઓલ હેવી વર્ક કન્સેપ્ટ અહીંયા મળશે. આની રેન્જ ટોટલ સ્ટાર્ટઅપ છે એટ હંડ્રેડથી લઈને ફાઇવ થાઉઝન્ડ સુધીનું ટોટલ ઓલ કલેક્શન મળશે આ સેક્શનમાં તમને જોવા મળશે.
इसके कलर बताना, इस वाले ये आठ सौ का बताया ना?
ये कॉमन आएगा, कॉमन आएगा।
हैं?
વિવાહ હમણાં બે વર્ષથી બંધ છે, એટલે એ થાય તાર બહુ થાય જાજા.
સિલ્ક છે. ટોટલ જે વેરાયટીઝ આપણી પાસે છે અહીંયા રેપેલ કોટન સિલ્ક વેરાયટીઝમાં, જેવી રીતે અહીંયા jute silk, cotton silk, cotton materials, એ ટાઈપનું કલેક્શન છે. આ જે સેક્શનમાં ટોટલ આપણી પાસે જે રેન્જ અવેલેબલ છે, આપણી પાસે વન ફોર્ટી ફાઈવ, એકસો પિસ્તાલીસ રૂપિયાથી સ્ટાર્ટઅપ રેન્જ છે. એકસો પિસ્તાલીસથી લઈને થાઉઝન્ડ સુધીનું આ સેક્શનમાં ટોટલ કલેક્શન મળી જશે. ત્યાર પછીનું બીજું જે સેક્શન આપણે જોવા જઈ રહ્યા છીએ, ટોટલ સુરતનું સૂતી કોટન ફેબ્રિક કન્સેપ્ટ છે. સૂતી કોટનમાં તમે Surat manufacture, total print and work, એટલે આમાં પ્રિન્ટના કન્સેપ્ટમાં બી ઘણી બધી પેટર્ન છે. કોટનમાં અહીંયા ટોટલ પ્યોર કોટન છે, એમ્બ્રોઇડરી વર્ક કન્સેપ્ટમાં પણ છે. આની પાસે જે ટોટલ આપણી પાસે રેન્જ આ સેક્શનમાં છે, વન થર્ટી રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે. વન થર્ટીથી લઈને એટ હંડ્રેડ રૂપીસ સુધીનું ટોટલ કલેક્શન પ્યોર સૂતી કલેક્શન જોવા મળશે, જે સુરત મેન્યુફેક્ચર કોટન કન્સેપ્ટ.
હમ
ત્યાર પછી દોસ્તો, આપણી પાસે જે કલેક્શન આવશે આપણે બનારસી સિલ્ક સાડીઝ વગેરે, તો આ સેક્શન છે આપણી પાસે રેપેલ સિલ્કમાં total collection, Banarasi, Bangalore, Mysore silk, Coimbatore silk, એ ટાઈપનું બધું કન્સેપ્ટ અહીંયા અવેલેબલ છે. આપણી પાસે આ સેક્શનમાં જે રેન્જ સ્ટાર્ટઅપ થાય છે, થ્રી ફિફ્ટી રૂપીસથી સ્ટાર્ટિંગ રેન્જ છે. થ્રી ફિફ્ટીથી લઈને થ્રી થાઉઝન્ડ સુધીનું ટોટલ ઓલ કલેક્શન તમને જોવા મળશે. જેવી રીતે સિલ્ક, બનારસી સિલ્કમાં જે છે સ્ટોન કન્સેપ્ટ છે, વિધાઉટ સ્ટોન કન્સેપ્ટ છે, જેકોર કન્સેપ્ટ છે, બેંગ્લોર સિલ્ક છે, મૈસૂર સિલ્ક છે, તે ટાઈપનું બધું જ કલેક્શન આ સેક્શનમાં જોવા મળી જશે.
આ કામ હે કે બહુ મોટી સંખ્યા અને બહુ મોટી જાજી દુકાનો હે. છોકરાઓને લઈને આવો તો પહેલાં તો હાથ વગર રાખવાના, કે ભૂલા પડે જાય એટલે કોઈ કોઈને જડે નહીં. બીજી વસ્તુ કે અહીંયા એક એક વસ્તુ દેખાડવામાં લગભગ મહિનો દી નીકળે જાય છે. એટલે અમે કામ કરીએ, શોર્ટમાં તમને બધું દઈ દઈએ. આ લોકોના નંબર દઈ દઈએ, તમે ઇન્ક્વાયરી કરી શકો, ફોન નંબર એમાં હોય એટલે વોટ્સઅપ કરી શકો. જો તમને એ દી રિપ્લાય ન મળે, તમને બીજે દી રિપ્લાય આપે એ લોકો, અને બધી ડિટેલ એમાં બધી ડિટેલ મળે છે.
વોટ્સએપમાં બધી ડિટેલ મળે.
અને તમે રૂબરૂ આવે ને એકવાર વિઝિટ કરો, પછી તમારે જે ડિપાર્ટમેન્ટમાં જે વસ્તુ લેવી હોય એ તમને અહીંથી સીધા ગાઈડ કરે નીચે રિસેપ્શન આવીએ એટલે. અને અહીંયા આવવાના એડ્રેસથી માંડીને બધી ગાઈડ એ લોકો તમને કરે.
હમ
પછી અહીંથી પાર્સલની તમારું પુગાડવાની જવાબદારી એની રહે, ખાલી તમારે પાર્સલ પેમેન્ટ દેવું પડે, બાકી પછી આગળનું બધી પ્રોસેસ એ લોકો તમને સમજાવતા જાય.
કઈ રીતના આવવું.
એટલે અહીંયા આપણે કંઈ પર્ટિક્યુલર એક એક કપડાં જોવાને ખોલે, ખાલી તમને જનરલમાં બતાવી દઈએ. એટલે તમારે જે કંઈ ઇન્ક્વાયરી હોય ફોન નંબરમાં ફોન કરે.
હમ.